નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, તમે માતાજીની કુળદેવીની પૂજા કરતા હશો, સેવા કરતા હશો, તો મિત્રો તમે એવું વિચારતા હશો કે માતાજીની અસીમ કૃપા તમારા ઉપર બની રહે, માતાજીના આશીર્વાદ તમારી સાથે હંમેશા રહે, તમે તમારી કોઈ મનોકામના હોય તો માતાજી પૂર્ણ કરે, એવી બધાની મિત્રો મનોકામના હોય માતાજી પૂરી કરે. તો મિત્રો, જ્યારે તમે ઘરની બહાર નીકળો છો ત્યારે કુળદેવી માના સામે એક કામ અવશ્ય કરવું જોઈએ. મિત્રો, જ્યારે આપણે ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે કોઈ ધંધાકીય અર્થમાં જઈએ છીએ કે પછી નોકરી માટે જતા હોઈએ કે પછી કોઈ પણ કામ માટે નીકળતા હોઈએ છીએ, તો તેવા સમયે મિત્રો જો તમે કે પછી કોઈ પણ વ્યક્તિ ઘરની બહાર નીકળે ત્યારે આપણા કુળદેવીનું મંદિર હોય કે પછી આપણા ભગવાનનું મંદિર હોય કે પછી કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાનું મંદિર હોય, તો ત્યાં આગળ તેમને બે હાથ જોડીને પગે લાગવાનું છે અને એમની પાસે એવા આશીર્વાદ માગવાના છે કે હે પ્રભુ, હે મા કુળદેવી, હે મારા ઈષ્ટ દેવી દેવતાઓ, હે મારા પિતૃદેવો, હું બહાર જાઉં છું અને તમારી કૃપા સદાય માટે અમારી ઉપર બનાવી રાખજો. કારણ કે જો તમે હાથમાં ગમે તેટલી મોંઘી ઘડિયાળ પહેરો છો તો એ ફક્ત સમય બતાવવાનું કામ કરે છે. બાકી આપણો સમય સુધારવાનું કે સમય સારો લાવવાનું કે પછી ખરાબ સમયને સારા ચોકડિયામાં બદલવાનું કામ તો ફક્ત ને ફક્ત આપણા કુળદેવીમાં હોય કે આપણા ઈષ્ટ દેવતા હોય કે પછી આપણા પિતૃદેવો હોય તેમના જ હાથમાં હોય છે. મિત્રો, જ્યારે તમે ઘરની બહાર નીકળો છો ત્યારે તમે જે કુળદેવી દેવતા હોય કે ઈષ્ટ દેવતા હોય કે તમારા ઘરમાં જે કોઈ ભગવાનનું મંદિર હોય ત્યાં આગળ થોડીવાર માટે, એટલે કે 2-5 મિનિટ તમારે હાથ જોડીને મસ્તક નમાવીને પ્રાર્થના કરવાની છે. કારણ કે તમારા કુળદેવી, તમારા પિતૃઓ, તમારા ઈષ્ટ દેવી દેવતાઓ તમારા ઘરે આવવાની રાહ જોઈ રહ્યા હોય છે. એટલે જ્યારે પણ તમે ઘરથી બહાર નીકળો ત્યારે જે કોઈ તમારા કુળદેવી હોય, ભગવાન હોય કે ઈષ્ટ દેવી દેવતા હોય કે તમે જે કોઈ ભગવાન માતાજીને માનતા હોય તેમને તમારે સાચા હૃદયથી, સાચા ભાવથી, વિનમ્રતાથી, પૂરા ભક્તિ ભાવથી પ્રાર્થના કરવાની છે. અને એવી પ્રાર્થનાથી તેઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારા પર તેમની અમી દ્રષ્ટિ, કૃપા, આશીર્વાદ હંમેશા તેઓ બનાવી રાખે છે. અને કદાચ જો તમારા કોઈ કામમાં વિઘ્ન આવી જાય, સંકટ આવી જાય કે કોઈ પરેશાની આવી જાય તો તેનો પણ રસ્તો તમને તેઓ સુઝાવે છે અને તેનો ઉકેલ આપે છે અને તેઓ તમને રસ્તો બતાવે છે. અને હા, જ્યારે તમે પ્રાર્થના કરો છો ત્યારે માતાજી કે ભગવાનને કે કુળદેવી દેવતાને તમારે વિનંતી કરવાની છે કે હે પ્રભુ કે હે ભગવાન કે હે માતાજી કે હે કુળદેવી માં કે હે ઈષ્ટદેવી દેવતાઓ, હે પિતૃદેવો, હું જે પણ કાર્ય કરવા જઈ રહ્યો છું, જો તેમાં મારાથી કોઈ ભૂલ થાય કે કોઈ પરેશાની આવે તો તેને તમે ટાળજો અને તમારું કાર્ય સફળ થાય અને મારું કાર્ય સફળ થાય તેવા આશીર્વાદ આપો. મિત્રો, આપણા કુળદેવી હોય કે ઈષ્ટદેવી દેવતા હોય કે પિતૃઓ હોય તે આપણી રક્ષા કરતા હોય છે. અને જ્યારે આપણે કોઈ પણ કાર્ય માટે કે ધંધા માટે કે નોકરી માટે જ્યારે આપણી જ્યારે આપણે બહાર જતા હોઈએ છીએ ત્યારે તેઓ આપણી રક્ષા કરતા હોય છે અને તેમની કૃપા દ્રષ્ટિ હંમેશા આપણા ઉપર જ હોય છે. પરંતુ મિત્રો, તે ક્યારે શક્ય છે? જ્યારે તમે બહાર નીકળો છો ત્યારે તેઓને આગળ કરીને નીકળો અને તેઓને પ્રાર્થના કરીને નીકળો અને સાચા હૃદય ભાવથી કહો કે તમે અમારી રક્ષા કરજો અને અમારું કાર્ય સિદ્ધ થાય એવા આશીર્વાદ આપજો. તો મિત્રો, જો તમે પણ તમારા જે ઈષ્ટ દેવી દેવતા કે કુળદેવી માને માનતા હોવ તો કમેન્ટ બોક્સમાં તેમનું નામ જણાવજો અને આજનો અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને અમારી આ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.